વેરાવળના ખારવાનું એ વાણ ઓમાન લઈ જાય છે. માર્ગમાં મારો નાથ જાણે શું થયું, વાણ તૂટ્યું અને અંદરથી પાણી આવવા માંડ્યું. ધીમે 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 કરતા વાણ ડૂબવાની તૈયારી કરે અને ખબર પડી, ઓહો, આ અમારા ચોખા ડૂબી જશે, અમે મરી જશું, અમારા પરિવારનું શું? હે આપા ગીગા, ત્યાંથી હાથ કર્યો, હે ગીગડા પીર, આ દહેથી તારો દીવો કરું છું, જો તારું સત હોય સતાધારને આંગણે, હે બાપ, સત જો જાગૃત થયું હોય, મારા વાણને બચાવજે. આમાં જેટલા ચોખા છે એમાંથી અડધા ચોખા બાસમતી તારે ત્યાં લઈને આવીશ. મારા બાપ સભામાં બેઠા હતા.